નુકસાની તો અત્યારે 100% નુકસાની જ છે અને આ એક મોસમની નુકસાની છે એવું નથી. આ મોસમમાં વરસાદ અત્યારે એટલો થયો છે કે આ મોસમમાં અત્યારે અમારે અમારો પાક પડ્યો છે એ લેવા જઈ શકીએ એ પોઝિશન નથી. ખેતર એટલા ગીલા છે કે ત્યાં પહોંચાય એવું નથી. આ ફસલ તો અમારી 100% ગઈ, પણ પ્લસ અમારી શિયાળુ પિત્ત છે એ પણ લેટ થશે અને એનું હજી અમારે કામકાજ કરવું તો એનોય ટાઈમ મળવાનો નથી, તો એ પણ સદંતર નિષ્ફળ જશે. એટલે નુકસાની તો 100% ખેડૂતની નુકસાની છે અને ઓલ ઓવર અમારી એ પાક બધા મગફળીના જ છે અને મગફળી તો ગઈ જ છે, એની સામે પશુ માટેનો કોઈ ચારોય નથી. એટલે અમારા પશુને નભાડવા અત્યારે તો નભાડવા કઈ રીતે? બીજી ફસલ થશે તો એ 3 મહિને થાય જુવાર વાવીએ તો, પણ 3 મહિના સુધી એને નાખવું નીરવું શું, જીવાડવા કેમ? અને સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આવું અમારી બાપદાદા કહે છે કે ક્યારે આવું થયું નથી 30-35 વર્ષની અંદર, અને નુકસાની પણ એટલી છે તો 100% ખેડૂતને નુકસાન છે. તો ખેડૂતનું જે પાક ધિરાણ છે એ માફ કરે અને કાંઈ સહાય કરે તો જ આ ખેડૂત બેઠો થાય એવી પોઝિશન છે. બાકી અત્યારે સરકારશ્રી એના ધારાધોરણ પ્રમાણે 2-5 હજાર રૂપિયા આપી અને એવું કહે કે અમે સહાય કરી, તો આમાં ખેડૂતનું કાંઈ ભેગું નહીં થાય અને ખેડૂત ક્યારેય ઊભોય નહીં થાય. અને આ નુકસાન એક ફસલ પૂરતું નથી, શિયાળો, ઉનાળો અને ચોમાસા સુધી પાછું પહોંચવું હોય બહુ અઘરું છે. અને પાછું જ્યારે માંડવીનું વાવેતર થશે ત્યારે મગફળીનું બિયારણ લેવું તો લેવું કઈ રીતે? ત્યારે મગફળી સદંતર નિષ્ફળ છે, ભીંજાઈ ગયેલી છે અને XYZ ક્યાંથી બી મળશે તો એ 100% ઉગશે એની ખાતરી નથી. તો અમારે તો ત્યારેય માર ખાવાનો જ છે. એટલે સરકારને નમ્ર અપીલ છે કે જે છે એ રિયલ છે, ક્યાંય તમારે તપાસ કરવી તો કરો, બાકી ખેડૂતને 100% સહાય કરો અને પાક ધિરાણ માફ કરો.
આ ખેતર છે ને એ મારું જ છે ને અમે આથી જૂન મહિનાથી લઈને અટાણા લગનમાં અમે 15-17 હજાર રૂપિયાનો ખર્ચો થઈ ગયો ને હજે પણ વીઘામાં પર વીઘા ને હજે પણ અમારે 3-4 હજાર રૂપિયા નાખ્યું ને તારે આ બધું ભેગું થાય. ખેડવા રાપલવામાં બધામાં અમારે 20-20 હજાર રૂપિયા વીઘે પર વીઘે 20,000 રૂપિયાનો ખર્ચો આવશે અમારે, ત્યારે આ બધું થશે. પાક તો સદંતર નિષ્ફળ જ છે, એટલે આમાં કંઈ પણ ભેગું થાય એમ નથી. ને બીજા નંબરમાં કે આ જે મુગોટું છે, પાલો છે, એ આખો નિષ્ફળ ગયો. ના માનો કે નાના ખેડૂત હોય, 5 વીઘાવાળો કોઈ ખેડૂત છે, એના માટે જરાય એટલે પશુ છે ને આપણે 4-5, તો એના માટે જરાય પણ એના પર કોઈ પણ ખવડાવવાનો આ ઓલો આશરો જ નથી. તો હવે શિયાળુ મોસમમાં પશુ હાટું થઈને જુવાર જ વાવશે, જુવાર વાવશે એટલે એને શિયાળુ મોસમમાં પણ કંઈ પણ કમાવાનો સ્ત્રોત એના પર રહેશે નહીં, કારણ કે પશુ માટે આ મોગોટું ફેલ ગયો એટલે પશુ માટે 5 વીઘામાં જુવાર જ વાવેતર થાય ત્યારે જ આખા વર્ષનો સારો એ માલ ઢોર માટે ભેગો કરી શકે. એટલે આ વર્ષ ગયું, શિયાળામાં પણ એ નાના ખેડૂત માટે કોઈ પણ કમાવાનો સ્ત્રોત રહ્યો નથી, બરોબર. એટલે આખા ગામમાં, કુસડી ગામમાં અમારે સદંતર 100% પાક નિષ્ફળ છે ને ખેડૂત કોઈ પણ યોગ્ય સહાય આપે એવી અમારી માગણી છે. આ સમય છે ને અમારા બાપ દાદા 70 વર્ષના અમારા દાદા છે પડખે, એ કહેતા હતા કે અમારી 70 વર્ષની ઉંમરમાં અમે આવું કોઈ પણ વખત જોયું નથી કે આવી પોઝિશન કે આવી નથી. હોય તો સામાન્ય સાટા હોય કે થોડોક હોય, વરસાદ થોડો ઘણો આવે, પણ આવી પોઝિશન આ 70 વર્ષમાં પહેલી વખત થઈ કે આવી રીતના બન્યું એમ. માગણી એમ જ છે કે વળતર આપે સરકાર, કોઈ પણ વળતર આપે તો યોગ્ય વળતર આપે. માનો કે થોડા ઘણા આપે તો થોડા ઘણા એ આમાં કંઈ પણ ભેગું થાય એવું છે નહીં, બરોબર ને? જે કંઈ પણ વળતર આપે એ યોગ્ય વળતર આપે એ માગણી છે.
અત્યારે અમારે 100% પાક નિષ્ફળ છે. બધો ઘાસચારો, માંડવી બધું આખે આખું ફેલ છે. અને જે આયોજનની તો તમે વાત જ ન કરો, કારણ કે અત્યારે હરેક ખેડૂને કોઈ એના જે કાંઈ પણ સપના હતા, બરોબર, એ સપના બધાય રોડાઈ ગયા. પછી એના પછી હવે શું કરવું ને એ પણ કંઈ નક્કી નથી થતું, કારણ કે રવિ પાક અત્યારે કોઈ 11 તારીખ સુધીમાં બધાય વવાઈ જાય. 11/11 સુધીમાં ટોટલિંગ બધા વાવેતર થઈ જાય, જીરું હોય, ધાણા હોય, બરોબર. તો આ ખેતર સુકાય એવી કોઈ પરિસ્થિતિ જ નથી, એટલે એ પણ બધું પાછળ જવાનું હોય. ખેડૂતની મોટી નુકસાની છે. એટલે સરકારશ્રીને અમારે એક જ કહેવાનું છે કે જે કાંઈ પણ, બરોબર, 100% જ વળતર આપે તો જ ભેગું થાય એમ હે, બાકી અશક્ય વસ્તુ છે, ખેડૂત માટે બહુ અશક્ય વસ્તુ છે. અને મારે તો એ પણ કહેવું છે કે gujarat સરકારને આરે કેન્દ્ર સરકારને પણ દેવાનું થાય, બરોબર, તો એ લોકો પેકેજ જાહેર કરે ને. gujarat સરકાર આરે કેન્દ્ર સરકારને પણ દેવાનું થાય, તો આમાં ક્યાંય પણ કેન્દ્ર સરકારની તો હજી અત્યાર સુધીમાં કોઈ મીડિયામાં અમે જોયું નથી કે ખેડૂતને વારે આવી કેન્દ્ર સરકાર, બરોબર. તો એ લોકોને અમારી ખેડૂત વતી અપીલ છે બધા વતી કે એ લોકોએ અમને બધાને ખેડૂતને સહાય આપે, બરોબર. જે કાંઈ પણ કરજા છે ખેડૂતને એ માફ કરે. એ સિવાય તો બધા આ લોકો જોવે જ છે, બધા ટોટલિંગ રાજકીય આગેવાનો આવીને જોઈ ગયા, એ લોકોએ બધું સર્વે કીધું, બધાને જોયેલું. હવે ક્યાંય સર્વે કરવાની કોઈ જરૂર નથી, કારણ કે 100% પાક બધો નિષ્ફળ છે.